તો આજે આમ બે કામ ભેગા થઈ ગયા છે. આપણે મેઇન કામ આપણું એ હતું કે આજે આપણા મિત્રો આવવાના હતા રવથી. કાંઈ નહીં દેખાતું ને એમ તમને ન દેખાણું એમ એને ન દેખાણું. આ મારા દીકરા આ હાવ નવાંધા થઈ આવે છે. આપણી જ ગાયના ઘીથી આપણા જ આંખાના શીંગડા ચોપડ્યા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણી આપણા ઘરેથી કરી છે અને આજે તો શું છે ખબર, લગભગ તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ હશે. તો આજે આમ બે કામ ભેગા થઈ ગયા છે. આપણે મેઇન કામ આપણું એ હતું કે આજે આપણા મિત્રો આવવાના હતા રવથી અને આવવાના જ છે, એ આવશે અને આપણે આપણી કેસરની વાછડીના છે નામ વિચારવાના હતા અને જેને જે યાદ આવે કે જે જેને સારું લાગે એ પોતપોતાના નામ કહેવાના હતા. એ આપણે આજે એક વાત હતી. અને એની સાથે સાથે આજે એક બીજી વાત એ થઈ ગઈ છે નવી કે જે આપણો વ્રજ છે એને લેવા માટે કોઈ ભુજ સાઈડથી આપણા મિત્ર આવે છે અને ઓમ જ થોડા સમય માટે એની પાસે કંઈક દસ પંદર જેવી ગાયો છે, તો એને ત્યાં કને બ્રીડિંગ પર્પઝથી બે ચાર કાં પાંચ છ મહિના સુધી એને બુલ લઈ જવાનો છે આપણો વ્રજ. તો એ ભરવાય આવે છે એટલે બે કામ ભેગા થઈ ગયા છે. એટલે હવે જોઈએ છે કઈ રીતે આપણે મેન્ટેન કરશું, કારણ કે આજના આજ તો આપણે એક જ વસ્તુ જોશું, બીજી વસ્તુ કાલે જોવાનું થશે. તો હવે આજે વ્રજને જોશું કે જે નામકરણની વાત છે એ જોશું, એટલે એ હવે આગળ આગળ આપણે જોશું. અત્યારે એકવારના જાય panjrapol અને panjrapol જઈ અને જોઈએ શું કામકાજમાં છે એ. અને ત્યાં સુધીમાં લગભગ રવિવારના મિત્રો તો સવારના આપણે ગૌશાળા આવ્યા હતા ને ત્યારે જ ફોન આવી ગયો કે અમે બસ થોડી વારમાં નીકળીએ છીએ, એટલે મારા ખ્યાલથી દસ સાડા દસની આસપાસ એ પહોંચી આવશે. પછી આપણે જઈશું ગૌશાળાએ અને જે ભુજથી મિત્રો આવે છે એ ક્યારે પહોંચે એનો આપણે કોઈ આઈડિયા નથી, કારણ કે એ ચેતનભાઈ હારે બધું આખી વાતચીત છે. આપણે તો સવારના ખાલી એમ ખબર પડી છે કે વ્રજને આજે ભરવા આવે છે એ. તો હવે હાલો જોઈએ આગળ કે શું થાય છે અને આપણે આજે શું જોઈએ એ. તો આપણે અહીંયા panjrapol આવી ગયા હતા ને વચ્ચે શું આપણે ઘણા સમયથી છે એ વાળ કપાવવાનો સમય નતો મળતો, બરાબર ને?
ક્યારે આવી ગયો? હા, બરોબર, ઓકે.
હે દયાલભાઈ, તો આજે છે સ્પેશિયલ સમય કાઢીને હે એ બાળ કપાવી નાખ્યા અને દાઢી કરાવી નાખીને આવી ગયા અહીંયા panjrapol.
અને વના
અને panjrapol આવ્યા ને ત્યાં ભયંકર કેસ આવી ગયો છે એક. અહીંયા તમે ગાયને ચેક કરો, ગાય કાલે આવી છે અને હોર્ન કેન્સર છે એ અંદર ફૂટી ગયું છે, સમજ્યા?
એ ફિલ્મ ઉગામાં.
પણ આ તો એને જ પીડા ન થાય અને સિંગને સિંગને હિસાબે એને પીડા ન થાય એટલા માટે આપણે એનું ઓપરેશન કરવાનું છે. પણ ઓપરેશનનો કોઈ મતલબ નથી હોમ, પણ છતાં ઓપરેશન કરી નાખશું એટલે જે એને પીડા થોડી ઘણી ઓછી થઈ એ એટલા માટે જ એને ઓપરેશનમાં લઈ લીધી. અને એની હાલત ચેક કરો તમે. હવે શું ધણીને તો આપણે કાંઈ કહેવાય નહીં, કેમ કે આ થોડું ખબર પડે, આમાં તો કેમ એને ખબર પડે કેવાય કે આને કેન્સર છે. જો આમાં દેખાય છે તમને કાંઈ?
કાંઈ નહીં દેખાતું ને એમ તમને ન દેખાણું એમ એને ન દેખાણું. આ મારા દીકરા આ હાવ નવાંધાથી આવે છે તો એ આમને એમ કરે છે, પછી આપણે શું કરીએ કયો? એ તો આ બપોરના સમયે મૂકીને હાલ્યા ગયા, નહીં તો જો અહીંયા હોત ને તો એને થોડુંક કહેત આપણે કંઈક, પણ હવે એને કાંઈ કહેવું નથી. આનું ઓપરેશન કરી નાખીએ એટલે ગાયને બચારીને પીડા થોડી ઓછી થાય. નીચે જો હોજો આવી ગયો બધો, આંખ હોજી ગઈ બધું. તો હાલો બસ થોડી વારની અંદર જ ઓપરેશન ચાલુ કરવાનું છે, તો એનું કરી નાખીએ ઓપરેશન અને પીડામાંથી રાહત અપાવીએ. તો આપણે ગાયનું ઓપરેશન એક કલાકની અંદર ઓકે કરી નાખ્યું છે અને અત્યારે તમે ચેક કરી શકો છો અહીંયા ડ્રેસિંગનું કામ ચાલુ છે, ઉપર પોલ બાંધવાનું. અને આમ ઓપરેશન તો ફેલ જ છે, પણ છતાં એને રાહત રહે એટલા માટે આપણે ખાસ તો ઓપરેશન કરી નાખ્યું. જેટલું એમાં સાફ સફાઈ થઈ શકે એમ હતી એટલી કરી નાખી. અને અંદર જીવડા ઢગલો એક નીકળ્યા, અંદર સિંગની અંદર હતા, બારે તો આપણે દેખાતા નહોતા, પણ જ્યારે આપણે ઓપરેશન કરવા બધું ખોલ્યું ને ત્યારે અંદર નીકળ્યા હતા. તો એ બધા ઇન્જેક્શન આપી દીધા અને પીડા ન થાય એને ઇન્જેક્શન આપી દીધા. અને અત્યારે હજી આ ઉપર આ પોલ બાંધવાનું કામ ચાલુ છે, એ થઈ જાય પછી આ ખોલી છે ને અને ઊભી કરી નાખીએ. બાકી આપણી ગૌશાળા એ છે જે વ્રજને ભરવા આવવાના હતા એ પહોંચી આવ્યા છે, અને જે આપણા મિત્રો આવવાના હતા એ પહોંચી આવ્યા છે, ગૌશાળાએ જ છે. તો બસ અહીંયા આપણે આ બધું કામ ઓકે કરી અને પછી અહીંયા નીકળીએ અને ત્યાં જઈએ અને બધાને તમને મળાવું. તો આપણે ગાયનું ઓપરેશન એકદમ ઓકે કરીને આવી ગયા હતા આપણી ગૌશાળાએ અને આપણા મિત્રો આવી ગયા છે. ભાઈ કેમ છો?
મજામાં. મોજ હો.
મજામાં ને?
હો, ફૂલ મોજ.
તમે બાકી આવી ગયા હો આજ?
હવે હવે નામ આવું જ પડે ને, નામ પાડવા દે ને.
નામ પાડવાનું હોય પણ થોડી વારમાં જે વ્રજને ચેક કરવા માટે આવ્યા હતા એ આવી ગયા છે અંદર છે. તો પેલા હે આપણે એનું કામ પૂરું કરી નાખીએ, વ્રજ ભરાવી દઈએ અને પછી આપણું કામ આપણું કામ પછી ચાલુ કરીએ.
પછી વાત આપણે.
બાકી આ બધા જો પાંચે પાંચ કેમ બેઠા હે પણ. હા, તમે કઈ વાસળી હતી ત્યારના આયા? આ ત્રણ તો હતી જ નહીં તમે આયા ત્યારે?
ત્રણ તો હતા. આ ગોપી નથી ને કે કેસરવાળી નથી. એ બે નથી. એ બે નથી.
ગોપી નથી?
ના, ગોપી નથી.
હા હા, તો એ પછી ચેક કરીએ.
એ હાલો.
હવે પાછળ ઊભા ત્યાં ચેક કરે છે વ્રજને, તો આપણે ત્યાં જઈએ અને બધી વાતચીત કરીએ. તો વ્રજને લેવા માટે તો ઘણા બધા મિત્રો આવી ગયા છે અને આ બે અંદર આવ્યા, નહીંતર બધા બારે છે. વ્રજને આપણે સવારના જ પકડી રાખ્યો હતો, નહીંતર આપણે તકલીફ તો પહેલાં એ હતી કે સવારના ભાઈનો ફોન આવ્યો હતો, ક્યારે આવ્યો હતો?
આ ભાઈને ખાતો કઈ પણ આ ભાઈ હતા ને, આ ભાઈને વ્રત લઈ જવાનો બહુ શોખ હતો.
હા, સવારના ફોન આવ્યો ત્યારે આમ અમને ચિંતા શું હતી કે આરે પકડવા નહીં દેશે, પણ ફોહ લાવીને પકડાઈ તો ગયો હતો. નહીંતર જ્યાં સુધી આનું કડું ન જલાય ને ત્યાં સુધી કોઈને તાકાત નહીં કે પકડી લે ગયો. પણ હમ સવારના જ છે, એનું કડું પકડાઈ ગયું અને વ્યવસ્થિત આપણે એને બાંધી નાખ્યો.
હા, એ સો ટકા.
એટલે હવે જાશે એ. આપણે અત્યાર સુધી લગભગ બે એક વર્ષથી આપણી ગાયોમાં હતો ને થોડા ટાઈમ માટે જાય છે, આમ આપણે આપી નહીં દીધો, પણ થોડા ટાઈમ માટે ભાઈને એને ગાયો છે સારી ગીર ગાયો, તો એને આપણે આપ્યો છે કે ત્યાં ગાયોનું સંવર્ધન સારું થાય એટલા માટે જ. તમે કયા ગામથી આવ્યા હો ભાઈ?
નાડાપા
ક્યાં આવ્યું હે?
કચ્છમાં.
ધાણેટી બાજુ.
ધાણેટીની બાજુમાં નાડાબા ગામથી આવ્યા છે ને. કેટલી ગાયો છે તમારે કને?
અમારે ઘણે બાર તેર છે ટોટલ.
એમ ને બધી ગીર ગાયો છે ને?
બધી ગીર.
ગીર ગાય બધી કાંકરેજ રાખતા
ના ના સરસ. લ્યો તો ક્યારેક હવે અમે આવશું તમારે ત્યાં જોવા માટે.
જરૂર આવજો.
હોવે.
નામ તો પૂછો ભાઈ.
શું ના કેનું ભાઈનું તમારું નામ શું છે ભાઈ?
કાનાભાઈ.
કાના ભાઈ.
હાલ.
અમે તો બે માણસ છે, ભાઈ ને બીજા ભાઈ
હા
અમારે
અમે કામ કરતા ગાય
ના ના એ તો સાચવવાના
એ આપણું જ કહેવાય.
દોરાઈ ને બધો
તમે છો ને, હવે શું હોય. હમ
પગાર ઉપાડી.
જ્યાં સુધી આપણે આપણે એમ હોય ને
એ
હમ
ત્યાં સુધી આપણું જ કહેવાય બધું. એ યાર લઈ લીધું ચોપડી ના સિંગડા લાયા પણ આ ઘી આવું કેમ થઈ ગયું હશે તેલ જેવું?
તો હે એ તો અહીંયા ને અહીંયા પડ્યું હતું ને.
પાછું પડી ગયો.
વ્રજને આપણે છે વ્યવસ્થિત શિંગડા ચોપડી ચાંદલો બાંદલો કરવાની છે વ્યવસ્થા.
કાચું પડી ગયું હોય જ ને બધું. અહીંયા તો સગવડ તો બધી હોય જ ભાઈ.
સાચી વાત. લે તીર્થ ચોપડા.
હું ચોપડી ના તું બગાડ હાથ.
ના ના એમ તોફાન નહીં કરે. લાવી લાવ અહીંયા લાવ.
મસ્ત હો, પૂરેપૂરા શિંગડા ચોપડજે બસ. એ
મારે
ના ના એ તો કરશે એમ તો. આપણી જ ગાયના ઘીથી આપણા જ આખાના શિંગડા ચોપડ્યા.
ઉપર ઘી લગાડ
ઉપર હજી બાકી છે વ્યવસ્થિત. હા
લગાડજે, વાડમાં ભલે વહી જાય. હા એમ
ચોપો ચોપો.
ખૂબ બનાવી લેવાની બસ.
બસ બસ બસ.
ઉ બાજુ વહી જાય.
બાજુ શાંતિ બાકી નહીં લગતો નહીં આણે.
ઓમ તો ક્યારેય ચોપડવા નહીં દીધા નહીં સિંહ, પહેલી વાર ના હે લગભગ.
એ રેડાય રે.
એડા એડા તું ઉપર ઉપર. હા એમ તું ન હોય મહેમાન
આરામ આરામથી આરામ આરામથી.
ઉપાધિ ના કર, નિરાત નિરાત ચોપડ.
આપણે હું આખાને કમ્પ્લીટ તૈયાર કરીને મૂકવાનો અહીંયાથી, પછી તૈયાર કરીને લઈ આવજો.
હા ભાઈ, શિંગડા ચોપડીને લઈને આવજો.
હવે આ જો અત્યારે આટલું અમે તો એટલી બધી ચાકરી કાંઈ કરી નહીં.
આ બાજુ શિંગડાજી ચોપડી
આ લ્યો તો ભાઈ. ના ના આ છે ને હાથમાં ગઈ ના ખાલી
ના હા કઈ ને ખાલી હાથ ગઈ
ગઈ નાખ ને એમને
આ ઢાંકણું દીધું તને.
નહીં માર થઈ ગઈ બી આવવાનું હોય કઈ.
ઢાકડું લેજે મિત્ર.
હા માથું મોહી બસ. હવે મસ્ત રીતે હાથ તો લગાડી નાખ. હાલ છે કઈ હાકર બાકર પહેરાવાની?
મારું મસ્ત કાકા નહીં કામ
હાલ હા કરે
હાલો તો શિંગડા ચોપડાઈ ગયા છે કમ્પ્લેટ. અને હવે લઈ જાય એને ગાડી આવી ગઈ છે બારે, તો ગાડીમાં ભરી આવે.
હાલ
ગાડીમાં ભરવામાં કેટલું તોફાન કરે ચેક કરીએ. લગભગ તો નહીં વાંધો આવે, આમ હેવાયો છે ને એટલે.
દૂરથી જોઈ લે.
તે દરવાજો બંધ કરતા આવજે.
એકલા મજા નહીં આવે.
હે ના ના ખાલી દરવાજો ફટાફટ બંધ કરી નાખ, વાંધો નહીં.
હા ફટોફટ કર ને, હમણાં આપણે ચડાવી દઈએ પાંચ મિનિટ.
હા હમણાં ચડાવી દઈએ.
હા ભાઈ
બાકી બીજા મિત્રો આ છે. કેમ છો ભાઈ, મજામાં ને બધા?
મજામાં.
હાલો હાલો ચડાવી દે હાલો.
અને અહીંયા ગાડી જોઉં કમ્પ્લીટ લાગી ગઈ છે, હમણાં ચડાવી દે એને પહોંચે ભુજ બાજુ. આમાં નીચે કઈ નાખવું હે?
ના
હે
નાખો કઈ? ના ના, એને કઈ નહીં થાય. આખલા શું થાય? એ થોડો કઈ વરાક વાળો છે. સડવામાં તો એની વાત જ નહીં લીધી. હાલે હાલે હાલે.
એ થોડોક આમ હાંકજો કદાચ હાલો ખબર પડે છે. આમ ફેરવીને શું બાજુથી ચડવામાં આમ હોંજું લાગે ને.
વાન ચડે વાન ચડે.
હે ના ના ચડી તો જા, આવી ગયો ઉપર
આ આ તો તો વાંધો
ચડી ગયો.
હાથ રાખી, હાથ રાખી દે, પગ લાગશે નહીં, પાત્રો હોય.
હે હવે થોડુંક નાખવું નાખી દો, વાંધો નહીં.
નાખી દો પાવડો લ્યો.
પાવડો લઈ જા. કમ્પ્લીટ ચડી ગયો હું જો, કારણ કે શું બે ત્રણ વાર ચાર પાંચ વાર લગભગ તો ચડાયો છે આમને ગાડીમાં, એટલે કાંઈ મૂંઝાણો નહીં, કમ્પ્લીટ ચડી ગયો. હવે વ્યવસ્થિત બાંધી નાખીએ થોડુંક એને તરિયામાં છે હું નાખી દે એટલે શું લસ્ટે ઓછો ને એવું બધું કમ્પ્લીટ કરીને જ પછી મૂકીએ આપણે અહીંયાથી એને. તો કમ્પ્લીટ અંદર બાંધી નાખ્યું છે વ્રજને અને બસ હવે જવાની તૈયારી છે. તો જો ગાડી ચાલુ થઈ ગઈ, એક વારની ગાડી રવાના કરી નાખીએ અને પછી આપણે બીજી વાત કરીએ. બધા મિત્રો આવ્યા હતા, બધાને મળીને ખૂબ આનંદ થયો. આમ તો શું આપણે અહીંયા એટલું બધું વ્રજનો ઉપયોગ કરતા નહીં, આપણે વધારે પડતું તો બીજદાન ઉપર જ હોય છે, એટલા માટે આ મિત્રને જરૂર છે અને એનો સામેથી ફોન આવ્યો હતો તો આપણે એને આપી દીધો. રવાના થયો ગાડી હવે. તો બધા મિત્રો હવે રવાના થાય છે અહીંયાથી અને પાછળ વ્રજની ગાડી આવે છે. આપણે પછી હો, આના પછી આરામથી
આપણે પછી આ શાંતિ તમે આ લઈ જાઓ.
ભલે. તો હવે વ્રજ સેટ ગયા, હવે બે ચાર મહિના કે જેટલો સમયને રાખવો હશે એટલો સમય રાખશે અને પછી મૂકી જશે, ત્યારે હવે જોશું આપણે. અને હવે આપણે અહીંયા આપણી ગૌશાળાનું કામ બધું ચાલુ કરીએ. તો આજે તો મેં ચેતનભાઈ બંને થઈ અને નીણનું કામ કરી નાખ્યું. ઓકે, અને આવા દે તીર્થ. હવે બધા શું આગળ હાલવાનો શોખ છે, જો આગળ હાલે આવશે ગાયની આગળ. વારે વાહ, હામું જોજો, હામું જોજો. વારે વાહ, સરસ હો.
મોટી ગાયો તો બધી હવે આવે છે ધીમે ધીમે. હાલો તો હવે બધા નીણ ખાઈ લેવા દઈએ અહીંયા. અને પાણી ભરાઈ ગયું, નીણ નખાઈ ગયું. હવે પોપટને એને નાખીએ અને પછી આપણો જે બીજો વ્લોગ ચાલુ કરવાનો છે આજને આજે એ ચાલુ કરીએ. થોડી વારમાં બધું મેળ કરીએ આ ડાવરો. તો આપણે વ્રજને ભરાવીને પછી એક જગ્યાએ જમણવાર હતો ત્યાં જમી બધા મિત્રો આપણે અને આવી ગયા છે ઘરે. અને બસ વ્રજ તો હવે થોડી વારની અંદર ત્યાં પહોંચી જશે ને કાંઈ સમાચાર આવશે તો હું કાલના વ્લોગમાં તમને જણાવીશ. અને આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલના નવા વિડીયોની અંદર.